બંને પક્ષથી કરવામાં આવી રહ્યા હતા. મુકેશભાઈ, આપ આપનો જે પક્ષ છે તે મૂકી રહ્યા હતા કે અત્યારે જે મહેનત છે તે કદાચ કારગત નીવડી શકે છે, અને આ સિવાય જો બિહારની ખાસ કરીને વાત કરવામાં આવે તો એક્ઝિટ પોલ જે સામે આવ્યા છે તેમાં એનડીએ જ આગળ જોવા મળી રહી છે, એનડીએ સત્તા બનાવે છે તેવું કહેવામાં આવ્યું છે, પરંતુ બિહાર એવી જગ્યા છે કે ત્યાં આગળ એક્ઝિટ પોલ અથવા તો ત્યાં આગળ જે પહેલાના પરિણામો આવતા હોય છે તે ખોટા સાબિત થતા હોય છે, એટલે એના ઉપર આપનું શું કહેવું છે?
એકચ્યુઅલી મારું એ જ કહેવું હતું કે એક્ઝિટ પોલની તમે જે વાત કરીને, એક્ઝિટ પોલ તો દેશની અંદર ઘણી બધી જગ્યાએ ખોટા પણ પડ્યા છે અને ઘણી જગ્યાએ સાચા પણ પડ્યા છે. એક્ઝિટ પોલ જે રીતે બતાવતું હતું તે રીતે પણ અત્યારના હાલના રુઝાન પ્રમાણે દેખાતું નથી. છતાં પણ હું એવું માનું છું, મેં જેમ કહ્યું તેમ કે કોઈપણ રાષ્ટ્રીય પાર્ટી પોતાની સરકાર બનાવવા માટે રાજ્યમાં મહેનત કરતી હોય છે અને એમાં પણ એ જ રીતે રાહુલજી અને તેજસ્વી ભાઈ અને બીજા બધા જે નેતાઓ બિહારની અંદર ખૂબ સારા પ્રમાણમાં પ્રચાર કર્યો અને જે સરકાર ચાલી રહી હતી એની જે ત્રુટીઓ હતી એને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ જે લોકોને કનડગત હતી, લોકોની ફરિયાદો હતી, એન્ટી ઇન્કમ્બન્સી જેને કહી શકાય.
मैं शुरू से बोल रहा था कि एनडीए भारी बहुमत के साथ और अब लगभग दस दिन क्लियर है, बहुमत के साथ एकदम शासन में आ रहा है। महागठबंधन के केवल दावे थे, जिस प्रकार का शहाबुद्दीन अमर रहे, तस्लीमुद्दीन अमर रहे के नारे
પણ મને એવું દેખાય છે, હું જે સમજતો તો એ વાત કરું છું કે જે મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા નાખવામાં આવે.
જી જી મુકેશભાઈ, આપને રોકવા માંગીશ. હાલ મહત્વપૂર્ણ અપડેટ મળી રહ્યું છે. કોંગ્રેસે બિહારના પરિણામ પર સવાલ ઉઠાવ્યા છે. જે પરિણામ આવ્યું છે તેના પર સવાલ ઉઠાવ્યા છે.
प्रशांत किशोर का जो हश्र होना चाहिए था वही हुआ।
મુખ્ય ચૂંટણી કમિશનર પર નિશાન સાધ્યું છે.
रुझान है और शुरुआती रुझानों में
કોંગ્રેસે બિહારના પરિણામ પર સવાલો ઉઠાવ્યા છે. કોંગ્રેસ દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. મુખ્ય ચૂંટણી કમિશનર પર નિશાન સાધવામાં આવ્યું છે.
बिल्कुल साफ मीडिया में, मीडिया में आप करोड़ों रुपए खर्च कर लीजिए, जनता के बीच आप।
रुझान है और शुरुआती रुझानों में जैसा कि मैंने कहा कि ऐसा लग रहा है कि ज्ञानेश कुमार गुप्ता बिहार की जनता पर भारी पड़ रहे हैं, लेकिन इंतजार करते हैं।
आप चुनावी मिलीभगत के आरोप लगा रहे हैं।
मैं सीधा सीधा बोल रहा हूं, मैं कोई लाग लपेट के साथ नहीं बोल रहा, मैं सीधा सीधा बोल रहा हूं कि शुरुआती रुझान पिछले दो ढाई घंटे के रुझानों में ऐसा अभी देखने को प्रतीत हो रहा है कि ज्ञानेश कुमार गुप्ता बिहार की जनता पर भारी पड़ रहे हैं। हो सकता है बिहार की जनता जीते। मैंने कहा ये शुरुआती रुझान है और कार्यकर्ता भी समझ रहा है इस बात को कि ये लड़ाई B J P, Congress, R J D, J D U की नहीं रही। अब ये लड़ाई सीधा सीधा ज्ञानेश कुमार गुप्ता और भारत की जनता।
તો જે પ્રમાણે પરિણામોને લઈને પણ હવે સવાલો ઉઠાવવામાં આવ્યા છે. અમારી સાથે અનેક ગેસ્ટ પણ જોડાયા છે, એક્સપર્ટ બિપિનભાઈ જોડાયા છે. બિપિનભાઈ, અત્યારનો અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે તેને જોતા શું લાગી રહ્યું છે કે બિહારમાં જે પરિવર્તનની વાતો થઈ રહી હતી, પહેલા એક્ઝિટ પોલ આવ્યા ત્યાં સત્તા બરકરાર રહે તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી, પછી ત્યારબાદ પરિવર્તનની વાતો જોવા મળી, કારણ કે સૌથી વધુ આ વખતે જે મતદાન છે તે થયું હતું, એટલે અત્યારની પરિસ્થિતિને જોતા શું લાગી રહ્યું છે?
ના, એટલે હાલમાં જોઈએ તો ત્રીસ પચીસથી ત્રીસ રાઉન્ડમાંથી ચારથી પાંચ રાઉન્ડ પત્યા છે અને પાંચ રાઉન્ડના અંતે જે હાલમાં જે રિઝલ્ટ આવ્યા છે, એટલે કે જે એમાં રૂઝાન છે કે જે પ્રોબેબલ છે, એ પ્રમાણે એકસો ત્યાસીમાં જે એનડીએ આગળ છે. પરંતુ હજી એમાં આપણે જોઈએ માર્જિનનું લેવલ જોઈએ તો હજી પંદરસોથી ચાર હજાર પાંચ હજાર સુધીનું છે. તો એ પ્રમાણે આપણે વેટ એન્ડ વોચ, એટલે કે જે બેથી ત્રણ વાગ્યા સુધીમાં જે તમામ રિઝલ્ટો આવે એ જોવું પડે. પરંતુ નો ડાઉટ આપણે એનું આપણે આંકલન સમરાઇઝ કરી શકીએ કે ભાઈ એમાં વીસથી પચીસ સીટો જે છે, બે હજાર વીસમાં જોઈએ તો પાંચ હજારથી ઓછા વોટે, એમાં આપણે જોઈએ તો ત્રીસ જેટલી સીટો જે છે એ પાંચ હજારથી ઓછા માર્જિનવાળી હતી. અને બીજું જે છે કે પાંચથી દસ સીટો એવી હતી કે જે નોટા હતા, નોટાના વોટ મળ્યા હતા એનાથી પણ ઓછા માર્જિનવાળી હતી. એટલે એનું મિનિંગ એવો કે ત્યાં આગળ જે છે બહુ ડાયનેમિક છે, બહુ સતત બદલાવ રહે છે, એટલે ક્યારે કયું જે પુલિંગ બોટનું જે રિઝલ્ટ ખુલે અને ક્યારે કોને સરપ્લસ થાય. પરંતુ હાલની જે માર્જિન જોતાં આપણે સ્પષ્ટપણે આમ ઇન્ડિકેશન આપે છે કે એકસો ને જે ત્યાંસી જે છે, એટલે મુખ્યત્વે પ્લસ માઇનસ થાય તો પણ એકસો સાહીઠ તો રહે. એટલે મુખ્યત્વે હાલમાં એનડીએ જે છે બહુ ખૂબ જ આગળ વધી રહી છે. અને બીજો નંબર એમાં મુખ્યત્વે કહીશ કે જે આરજેડીનો જે સપોર્ટ હતો, જે my my votes my vote એટલે કે મુસ્લિમ અને યાદવના વોટ, અને એમાં મુખ્યત્વે એમને જે છે કે એ વોટ જે છે કન્વર્ઝન જે છે એમાં પણ ડિવાઈડ એન્ડ રૂલ થયું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. આ ઉપરાંત આપણે એમાં જોઈએ કે જે એસસીના જે વીસ વોટ વીસ ટકા વોટ જે હતા, એ વીસ ટકા વોટ જે તેજસ્વી આપણે જે એલજેડીના મુખ્યત્વે પાસવાનના જે ચિરાગ પાસવાનના જે છે બે હજાર વીસમાં એમને અલગથી લડ્યા હતા, એના કારણે એનો જે છે ઇમ્પેક્ટ જેડીયુના જે છે એ સીટો ઉપર પડી હતી.
જી
એ જે છે એનડીએનો ભાગ બનવાને કારણે જે છે એનડીએની સફળતા જે છે હાલમાં જોવા મળી રહી છે.
જી, એટલે પાસવાનને જે બેઠકો આપવામાં આવી છે તેના કારણે નીતિશ કુમારને ક્યાંક પેટમાં દુખાવો થયો હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ સર્જાઈ હતી, એના ઉપર પણ આપણે વાતચીત કરીશું. પરંતુ જે અત્યારની પરિસ્થિતિ છે તેને લઈને સી આર પાટીલ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે તે સૌથી